મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે JardoshNoJalso YouTube channel. આજે આપણે San Francisco episode 4, તેમાં જોઈશું left hand stores. Left hand stores એ અહીં ખૂબ જ નવાઈ પમાડે એવી વસ્તુ છે. તમે પણ જોઈને તમને ખૂબ જ આનંદ થશે. મિત્રો, આ લેફ્ટ હેન્ડ સ્ટોર્સ છે, તેમાં લેફ્ટી જેવું છે, જે ડાબા હાથે કામ કરતા હોય છે, તેઓને અનુકૂળ આવે, તેઓને માફક આવે, તેઓની સગવડ સચવાય તેવા તમામ સાધનો અહીં બનાવવામાં આવે છે, અહીં મળે છે તમને. જેવા કે કાતર, measure tape, pen, pencil, mug, cooking, રસોઈના સાધનો. તમને અહીં ઘણી બધી પ્રકારની વસ્તુ આપણે લેફ્ટ હેન્ડ સ્ટોર્સમાં જોવા મળશે. મિત્રો, આમાં તમે જોઈ શકો છો કે મેઝર ટેપ, આ ડાબા હાથે એને પકડે છે અને જો ખેંચે છે તો જમણી બાજુ તમને ચોખ્ખા નંબર દેખાય છે. ડાબી બાજુ ખેંચે છે તો એમાં તમને નંબર ઊંધા દેખાશે. ડાબી બાજુ આ તમે મેઝર ટેપ પકડી છે અને એને છેડો ખેંચો છો ને જમણી બાજુ પકડી છે તો તમને ઊંધું દેખાય છે. આ ડાબા હાથનો મગ છે. તમે જ્યારે આ મગ ડાબા હાથથી પીઓ છો તો તે તમને બરાબર તમે પી શકો છો. અહીંયા તમે વ્યવસ્થિત પી શકો છો અને જમણા હાથે જો તમે પીશો તો અહીંયા કાણું છે, તેથી એ તમારાથી બહાર પડી શકે છે. એટલે આ ડાબા હાથનો મગ. મિત્રો, આ છે લેફ્ટ હેન્ડના મેઝરિંગ ફ્લાસ્ક, જેનાથી તમે સારી રીતે તમે તમારી રસોઈમાં આનો ઉપયોગ કરી શકો છો. અહીં તમને જોવા મળે છે કાતર છે, બોલપેન છે, એને સ્પેશિયલ પ્રકારના પેન્સિલ પણ ડાબા હાથવાળાને માટેની સ્પેશિયલ પેન્સિલ, કાતર જોવા મળે છે તમને. અહીં તમે જોઈ શકો છો રસોઈનો સેટ. તો મિત્રો, I am a lefty. તો અહીં તમને આપણે કયા કયા સાધનો જોયા? તો કાતર છે, મેઝર ટેપ છે, પછી બોલપેન છે, બોલપેનના સેટ છે, નોટબુક પેન્સિલ છે, ટીન ઓપનર, can opener, રસોઈના સાધનો જોયા, ફ્લાસ્ક જોયું, ગ્લોવ્સ જોયા, મગ જોયા.
પાનાની કેટ પણ અહીંયા મળે છે. અને ગાર્ડનમાં તમે કામ કરતા હોવ તો ગાર્ડનમાં પણ કામ કરવા માટેના સાધનો તમને અહીંયા જોવા મળે છે. ઇવન ડાબા હાથને પહેરવાની ઘડિયાળ પણ જોવા મળે છે. તો લેફ્ટ હેન્ડ સ્ટોર્સમાં બીજી એક અગત્યની વસ્તુ, મિત્રો, જાણવા જેવી વસ્તુ એ છે કે દુનિયામાં ઘણી બધી ફેમસ પર્સનાલિટી કોણ કોણ લેફ્ટી છે તે આપણે જોઈએ. તો હવે Albert Einstein, Narendra Modi, Charlie Chaplin, Barack Obama, Sachin Tendulkar, Mahatma Gandhi, Isaac Newton, Amitabh Bachchan, Angelina Jolie, Bill Gates, Tom Cruise, Oprah Winfrey. તો મિત્રો, Left Hand Stores is the right stores for the lefty people. So do visit Left Hand Stores whenever you come to San Francisco. તો મિત્રો, like, share and subscribe our channel JardoshNoJalso. Thank you very much.